તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને GT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
દમણ ખાતે પેરા ટાઈકવોન્ડો નેશનલ ચેમ્પિયનશીપ માટે સિલેક્શન ટ્રાયલ અને કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી, દમણ અને દીવના દિવ્યાંગ રમતવીરો માટે દિવ્યાંગ Sports and Welfare of Dadra and Nagar Haveli and Daman and Diu Association દ્વારા સિલેક્શન ટ્રાયલ અને કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થાના ડાયરેક્ટર અને સેક્રેટરી નેહાબેન ચૌહાણ, કમિટી મેમ્બર કીર્તિભાઈ ભાનુશાલી તથા રણછોડભાઈ પરમાર ઉપસ્થિત રહી દિવ્યાંગ રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં સંઘ પ્રદેશમાંથી સેરેબ્રલ પાલ્સી, દિવ્યાંગ, ડેફ એન્ડ ફિઝિકલ હેન્ડીકેપ જેવા ચૌદ રમતવીરોએ ભાગ લીધો હતો. તેઓના પેરા ટાઈકવોન્ડો રમતની વિસ્તૃત માહિતી તથા તાલીમ આપવામાં આવી હતી. સિલેક્ટ થયેલા રમતવીરો ચંદીગઢ તથા અંબાલા ખાતે અઠ્યાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન નેશનલ ચેમ્પિયનશીપમાંથી સંઘ પ્રદેશ તરફથી પ્રથમવાર ભાગ લેશે, જે સંઘ પ્રદેશ તથા દિવ્યાંગ રમતવીરો માટે ગૌરવની વાત છે. આ કાર્યક્રમમાં દિવ્યાંગ Sports and Welfare of Dadra and Nagar Haveli and Daman and Diu એસોસિએશનના ડાયરેક્ટર અને સેક્રેટરી નેહાબેન ચૌહાણ તથા તેમની ટીમ અને મહિલા મંડળ દમણનો સહયોગ સાંપડ્યો હતો. દમણ ખાતે.